ધોરાજીમાં અષાઢી બીજની ભવ્ય રથયાત્રા નીકળી. કોટે મોર ટહુક્યા અને વાદળ ચમકી વીજ. મારા રુદાને વાહલો સાંભળ્યો, ઓલી આવી અષાઢી બીજ. અષાઢી બીજનું પાવન પર્વ સમગ્ર સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ભજન, ભોજન, ભક્તિ સાથે ભક્તોએ બીજ દર્શન સાથે અષાઢી બીજની ઉજવણી કરેલ. ધોરાજી ખાતે આવેલ રત્નાબાપાની જગ્યાએથી રથયાત્રાની શરૂઆત કરવામાં આવેલ. આ રથયાત્રામાં બિરાજમાન શ્રી રામદેવ પીરની પ્રતિમાને ધોરાજીના અનેક વિસ્તાર ખરાવાડ પ્લોટ, ચાર ધોકા ચોક, મોટું ચક્કર, જીન પ્લોટ, પીપળા ચોક, અવેળા ચોકમાં રત્નાબાપાની જગ્યાએ પૂર્ણ કરવામાં આવી હતી.
બોલો રામદેવજી મહારાજ કી જય. ભક્ત શ્રી રત્ના બાપાની જય. ભક્ત શ્રી રત્ના બાપાની જગ્યા અવેડા ચોક ધોરાજી, તેમના મહંત શ્રી પ્રફુલદાસજી કૃષ્ણદાસજી, આપ સર્વે ભક્તજનોનું અંતકરણપૂર્વક સ્વાગત અને અભિવાદન કરું છું. ભક્ત શ્રી રત્ના બાપાની જગ્યામાં દર વર્ષે અષાઢી બીજ ધામધૂમપૂર્વક ઉજવાય છે. એમાં નેજા ઉત્સવ, પાદુકા ઉત્સવ, રાત્રે પાઠ ભજન આવું અને માણસોને પ્રસાદી, ભક્તજનો આવેલા હોય એને બધાને પ્રસાદી, આવું ધામધૂમપૂર્વક આયોજન કરવામાં આવે છે અષાઢી બીજનું. ત્યાર પછી જગ્યામાં જન્માષ્ટમી આખો શ્રાવણ માસ શિવમય ઉજવવામાં આવે છે. ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવે છે. નવરાત્રિમાં નવરાત્રિ ઉત્સવ ઉજવવામાં આવે છે. દિવાળીએ અન્નકૂટ ઉત્સવ ઉજવવામાં આવે છે અને ભવનાથ મહાશિવરાત્રિના મેળામાં જબરજસ્ત મોટા પાયે અન્નછત્ર ખોલવામાં આવે છે. આવી સેવાકીય પ્રવૃત્તિ ભક્ત શ્રી રત્નાબાપાની જગ્યા તરફથી કરવામાં આવે છે. એમાં દરેક ભક્તજનોને પધારવા અને આ ધર્મ કાર્યમાં સહભાગી થવા જગ્યા વતી આપ સર્વેને ભાવભર્યું આમંત્રણ. જય સિયારામ, જય રામદેવ.
આ યાત્રામાં રથમાં શ્રી રામદેવ પીરની પ્રતિમા બિરાજમાન કરીને સાંજે 5 કલાકે નીકળી હતી. આ રથયાત્રામાં ગામના આગેવાનો, વડીલો, બહેનો વગેરે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સૌ ભક્તો ડીજેના તાલે રાસ ગરબે ઘૂમ્યા અને રાતે એક ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો.
બોલો ભક્ત શ્રી રત્ના બાપાની જય, શ્રી ભક્ત શ્રી ગોકળદાસ બાપાની જય, શ્રી ભક્ત શ્રી કરશનદાસ બાપાની જય. આ ધોરાજી ગામે ભક્ત શ્રી રત્ના બાપાની જગ્યા છે. રત્ના બાપા સંત થઈ ગયા એને 150 વર્ષ થયા છે. 150 વર્ષથી આ જગ્યા ચાલી, જગ્યાનું અવિરત કાર્ય બધાય ચાલુ છે. બધાય 12 મહિનાના પ્રસંગ ઉજવાય છે.
રામ શિવરાત્રિ ઉજવાય ભવનાથમાં 8 દિવસ, 10 દિવસ અન્નક્ષેત્ર, 24 કલાક અન્નક્ષેત્ર અમારું ચાલુ હોય 10 દિવસ. ત્યાર પછી જન્માષ્ટમી, ત્યાર પછી અષાઢી બીજ ઉજવાય. અષાઢી બીજે બહુ જબરજસ્ત માણસો અમારે અહીંયા પ્રસાદ લે છે. આખો દિવસ સવારથી સાંજ સુધી અમારે પ્રસાદ વિતરણ ચાલુ હોય અને રાતે પાઠ ભજન ચાલુ હોય, આખી રાતે પ્રસાદી ચાલુ હોય. ત્યાર પછી શ્રાવણ મહિનામાં કૃષ્ણ જન્મ બહુ ધામધૂમપૂર્વક અમારી જગ્યાએ ઉજવાય છે. બારે મહિનામાં ભાદરવા મહિનામાં નેજા પૂજનનો ઉત્સવ થાય છે. બારે મહિનામાં સતત અમારી જગ્યાએ આવા સરસ કાર્યના આવા સરસ પ્રસંગો ઉજવાયા કરે છે અને બહુ ઝાઝી સંખ્યામાં અમારે અહીંયા માણસો પ્રસાદ લે છે અને બધાયનો સાથ સહકાર છે કાર્યકરનો, એનાથી અમારું આવું સરસ ભગીરથ કાર્ય ચાલે છે એ લોકોના સાથ સહકારથી.
જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો જોડાયા હતા. આ રત્ના બાપાની જગ્યા દ્વારા અનેક તહેવારો પર જેવા કે જન્માષ્ટમી, ગણેશોત્સવ, નવરાત્રી, બાપા સીતારામની તિથિ નિમિત્તે બટુક ભોજન કરાવવામાં આવે છે. મહાશિવરાત્રીના મેળામાં 5 દિવસ અવિરત સેવા આપવામાં આવે છે. અહેવાલ વિપુલ ધામેચા, lokarpan.